ભાભર ખાતે ભાજપ દ્વારા વેસ્ટેજ પતંગ દોરા એકત્રીકરણ અભિયાન કાર્યક્રમ યોજાયો. આજરોજ ભાભર ખાતે મહાસંક્રાંતિનો પર્વ પતંગોત્સવ પૂરો થતા જે વેસ્ટેજ પતંગ દોરા જે પશુ પક્ષી તેમજ માનવ જીવન માટે ઘાતક પુરવાર થાય છે, ત્યારે ભાજપ ભાભર શહેર દ્વારા તેના એકત્રીકરણ માટે અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાભર શહેર પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડ, જિલ્લા બક્ષી મોરચા પ્રમુખ અમૃતભાઈ પંચાલ, મહામંત્રી હિતેશભાઈ ઠક્કર, નગરપાલિકા ઉપપ્રમુખ લીલાજી ઠાકોર, સ્વામી વિવેકાનંદ બોર્ડના શહેર સહ સંયોજક ભરતસિંહ રાઠોડ તેમજ સેવાભાવી ભરતભાઈ ઠક્કર, સુરેશભાઈ દરજી, સુનિલભાઈ ગોકલાણી, વાલજીભાઈ માળી અને કારોબારી સભ્યો જોડાયા હતા, જેમાં મોટા પ્રમાણમાં વેસ્ટેજ દોરી એકત્રિત કરી તેનો નિકાલ કરવામાં આવ્યો હતો, જે સવારે વાવ સર્કલથી Ambika society, Chamunda society, happy mall વગેરે જગ્યાએ દોરી એકત્રિત કરી તેનો નિકાલ કરવામાં આવ્યો હતો. જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, બનાસકાંઠા.
તારીખ ચૌદમી જાન્યુઆરીએ આપણે સૌએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉત્તરાયણ પર્વનું ઉજવણી કરી. એમાં પણ આપણે ગુજરાતીઓએ તો ખૂબ જ ઉત્સાહથી પતંગોત્સવ ઉજવ્યો અને એના બીજા દિવસે ભાભરને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા જે જગ્યાએ જે ઠેર ઠેર દોરાઓ અને પતંગો જે વેસ્ટેજ પડ્યા હતા એ વીણી અને સફાઈ અભિયાન ઉપાડ્યું હતું, જેના થકી કોઈ પશુ પક્ષી, જીવજંતુ કે કોઈ મનુષ્યને કે રાહદારીઓને કોઈ નડતરરૂપ થતી વસ્તુ કોઈ અમને નુકસાન ના પહોંચાડે એટલા માટે સૌએ ઉત્સાહભેર આજે સફાઈ અભિયાન કર્યું અને સૌએ ભાગ લીધો સારી રીતે.